નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાનમાંન આપનું સ્વાગત છે ભારતીય સંસ્કૃતિમાં હિન્દુ તહેવારોનું વધુ મહત્વ છે અષાઢી મહિનાની શરૂઆત પણ તહેવારથી થાય અને અંત પણ તહેવારથી આવે છે જેમ અષાઢી બીજને રથયાત્રાના પર્વ તરીકે ઉજવવામાં આવે છે અને અષાઢી અમાસને દિવાસા તરીકે ઉજવવામાં આવે છે આષાઢી મહિનાની બીજનો દિવસ હિન્દુ વૈદિક પંચાંગના વિક્રમ સંવત મુજબ વર્ષના નવમા મહિનાનો બીજો દિવસ છે જ્યારે સંવત મુજબ વર્ષના ચોથા મહિનાનો બીજો દિવસ છે આજ માસથી ચતુર્માસનો આરંભ પણ થાય છે આષાઢ મહિનામાં ગૌરી વ્રત અનુના જેવા તહેવારો આવે છે જૂની કથા અનુસારી સોળસો 1605 માં જામલાખો ફૂલાણી નામનો વ્યક્તિ જ્યારે બહારથી ફરીને કચ્છ પરત ફર્યા ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો ત્યારે ત્યાં વરસાદની હેલી ચોમેર પથરાયેલી અને બધા ખુશ થયા જામ આ જોઈને કહ્યું અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે ઉજવશું ત્યાર પછી તે દિવસથી આજ સુધી રાજાશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી નવું વર્ષ ઉજવાય છે હાલના આધુનિક યુગમાં પણ દેશ વિદેશમાં સમગ્ર જાડેજા પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી કૃષ્ણની કથા અનુસાર એકવાર દ્વારકામાં ભગવાન કૃષ્ણ રાત્રિ દરમિયાન સુઈ રહ્યા હતા નજીકમાં જ રૂકમણી પણ સુઈ ગયા હતા રાધાના નામનું ઉચ્ચારણ કર્યું આ સાંભળીને રૂકમણી અચંબિત થઈ સવાર થતા જ રૂકમણીજીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું ભૂલતા નથી ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકા માતા ને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાન ની આટલી સેવા કરીએ છીએ છતાં શ્રી કૃષ્ણજી દિવસમાં રાધા નું નામ જલે છે ત્યારે માતા બોલ્યા જો કૃષ્ણ અને બલરામ રાજમહેલ માં ન પ્રવેશે તો હું કહું ત્યારે રાણીઓ માટે સુભદ્રા ને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઉભા રાખી તેથી આવે તો જાણ કરે અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ કરવા ન દેતા પછી માતાએ કથા ચાલુ કરી સુભદ્રા દરવાજા પર કાન રાખીને કથા સાંભળવા લાગ્યા ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઉભા છે કૃષ્ણ અને બલરામ રાજ પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા

બલરામ સુભદ્રા અને કૃષ્ણ જગતને બતાવવા અષાઢી બીજના દિવસે ફરવા નીકળે છે અને જે આ રથના દર્શન કે દોરદૂમ ખેંચે તો તેને સર્વ મુક્તિ મળે છે નગરજનો હરે કૃષ્ણ હરે રામા હરે બોલબોલી યાત્રાને મંદિર સુધી લઈ જાય છે ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથે શ્રી કૃષ્ણ અને રાધાને દિવ્ય યુગલ સ્વરૂપ માનીને તેમની સાથે જભાઈ બલભદ્ર અને સુભદ્રાની અધૂરી બનેલી કાશ ખાડતા લાકડાની મૂર્તિઓની સાથે રથયાત્રા કઢવાની પરંપરા છે આ અવસરે શ્રી જગન્નાથ બળભદ્ર અને સુભદ્રાજીનું શોષોપચાર કરી પૂજન તથા તેમને દિવ્યર્થ પર યાત્રા કરાવવાનું સવિશેષ મહત્વ છે જે ભક્ત ભગવાનના રથ નું દોરડું ખેંચે છે ભગવાન જગન્નાથ તેના દોરડું ખેંચે છે સર્વ ધર્મ સંભાવથી થયેલો ભક્તવૃંદા રથયાત્રામાં ભાગ લે છે ગાડાઓમાં ખેડૂતો વાવણી કરી ઉમંગ અને આસ્થાપૂર્વક આ પર્વ ઉજવે છે વિડીઓને પૂરો જોવા બદલ આપનો આભાર વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ કરો અને હા અમારી ચેનલ ગુરુ જ્ઞાન ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા